ગુજરાત બોર્ડનું ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું 83.51% અને સામાન્ય પ્રવાહનું 93.7% પરિણામ જાહેર થયું છે. વિજ્ઞાન પ્રવાહનું ગત વર્ષ કરતાં 1% વધુ, જ્યારે સામાન્ય પ્રવાહનું ગત વર્ષ કરતાં 1.14% પરિણામ વધુ જાહેર થયું છે. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું 83.51% પરિણામ જાહેર થયું છે, ત્યારે ગુજરાત માધ્યમિક 83.77% અને અંગ્રેજી માધ્યમમાં 83.49% પરિણામ જાહેર થયું છે. જ્યારે ધોરણ 12 સામાન્ય પ્રવાહનું 93.7% પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું અને પરિણામ જાહેર થતાની સાથે જ વિદ્યાર્થીઓમાં ખુશી જોવા મળી હતી. બનાસકાંઠા જિલ્લો પરિણામમાં સૌથી મોખરે રહ્યો છે અને સૌથી ઓછું પરિણામ વડોદરાનું આવ્યું છે. બનાસકાંઠા જિલ્લામાં 97.20% પરિણામ આવ્યું છે, જ્યારે 87% સાથે વડોદરા જિલ્લાનું સૌથી ઓછું પરિણામ છે. વિજ્ઞાન પ્રવાહનું ગત વર્ષ કરતાં 1% વધુ, જ્યારે સામાન્ય પ્રવાહનું ગત વર્ષ કરતાં 1.14% પરિણામ વધુ જાહેર થયું છે. ત્યારે સામાન્ય પ્રવાહનું ગત વર્ષ કરતાં 1.14% વધુ પરિણામ. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં 194 સ્કૂલોનું 100% પરિણામ છે. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં વધુ પરિણામ ધરાવતું કેન્દ્ર ગોંડલ 96.60% છે. તો ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં સૌથી વધુ પરિણામ ધરાવતું કેન્દ્ર સ્પ્રેડ, વાંગધ્રા, ચંદ્રલા, છાલા, લીંબોદરા અને મીઠાપુર છે, જ્યાં 100% પરિણામ આવ્યું છે. તો સૌથી ઓછું પરિણામ ધરાવતું કેન્દ્ર ખાવડામાં 52.56% આવ્યું છે. સૌથી વધુ પરિણામ ધરાવતો જિલ્લો બનાસકાંઠા 97.20% છે, તો સૌથી ઓછું પરિણામ દાહોદ અને વડોદરા જિલ્લામાં 87.77% છે.
આપણે જે કેન્દ્રો વાઇઝ જે આપણે જોઈએ તો 100% પરિણામ મેળવનારા જે કેન્દ્રો છે પૂરા ગુજરાતમાં, એમાં સમરેડા, વાગંદરા, ચંદ્રાલા, છાલા, લીંબોદરા અને મીઠાપુર કેન્દ્રો 100% પરિણામ સાથે પ્રથમ ક્રમે રહેશે. સામાન્ય પ્રવાહમાં વડોદરા જિલ્લો અને ખાવડા કેન્દ્ર જે 52.56% પરિણામ સાથે છેલ્લા ક્રમે રહેશે. અને આ પરિણામ અમે આજે જાહેર કરીએ છીએ અને અમારા તમામ કર્મચારી મિત્રો, અમારા નિરીક્ષક અને પરીક્ષક અને અમારું બોર્ડ, તમામ અધિકારી મિત્રો જે સમયની સાથે ચાલીને જે સરસ પરિણામ આપણે વિદ્યાર્થી મિત્રોને આપ્યું છે, તમામને જે આ ઉત્તીર્ણ થનાર તમામ વિદ્યાર્થી મિત્રોને વિભાગ વતી માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તરફથી આપને ઢેર સારી શુભકામના પાઠવું છું. અને તેમ છતાં વિદ્યાર્થી મિત્રોને જે કે નાનો મોટો સંશય હોય, કેટલાક વિદ્યાર્થીઓ ફેલ થયા હોય, જેમને મેરિટ પોતાની રીતે એમ થતું કે મારે મેરિટ ઓછું આવ્યું છે, તો એના માટે આપણા ગુજરાત સેકન્ડરી અને હાયર સેકન્ડરી એજ્યુકેશન બોર્ડ તરફથી આપણી સરસ વ્યવસ્થા 2 વર્ષથી આપણે કરી છે. ચાલુ વર્ષે આપણે તમામ સાયન્સ અને સામાન્ય પ્રવાહના તમામ વિદ્યાર્થીઓ માટે બેસ્ટ ઓફ ટુ ની આપણી વ્યવસ્થા કરી છે. એટલે કેટલાક વિદ્યાર્થીઓને કદાચ મેરિટ ઓછું આવ્યું હોય તો ફરીથી એક્ઝામ તમામ પેપરોની, તમામ વિષયોની આપવી હોય તો આપી શકશે. એ પણ આપણી વ્યવસ્થા સરસ આપણે રાખી છે. બેસ્ટ ઓફ ટુ, એનો પણ લાભ આપ લઈ શકશો. અને ફરીથી મારા ગુજરાતના તમામ યુવા મિત્રોને જે આ પરીક્ષામાં જે ઉત્તીર્ણ થયા છે એ તમામને શુભકામનાઓ, અને જે અનુત્તીર્ણ થયા છે એમને પણ મારી શુભકામનાઓ છે. એમના માટે પણ તક છે, ફરીથી પરીક્ષા આપીને આપ આગળ વધો એવી શુભકામનાઓ સાથે તમામને શુભેચ્છાઓ.